જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે બંધન મુક્તિ. વાત છે શીખ ધર્મના છઠ્ઠા ગુરુ એવા હરગોવિંદજીના જીવનની. તેઓ કહેતા કે મજબૂત શરીરની અંદર જ મજબૂત મનનો વાસ થાય છે. વ્યક્તિએ બ્રહ્મ તેજ અને શાસ્ત્ર તેજ હોવું જોઈએ અને હંમેશા સશક્ત હોવો જોઈએ. આવી વાતથી લોકો પ્રેરાઈને અને શીખ ધર્મની અંદર બધા જ લોકો શસ્ત્રનું ધારણ કરતા હતા. આવી ખોટી અફવા અને વાત જહાંગીરના દીવાનને રાજાને કહી. આથી બાદશાહ ગુસ્સે થયો અને જહાંગીરે હરગોવિંદજીને ગ્વાલિયરના કિલ્લાની અંદર બંધન કરી દીધા અને તેમને જેલની અંદર નાખી દીધા. આ વાત ધીરે ધીરે પ્રસરવા લાગી. તે સમયે લાહોરની અંદર એક પ્રસિદ્ધ ફકીર હતા, જેમનું નામ મિયા મીર હતું. તેમણે તરત જ બાદશાહ જહાંગીરને પત્ર લખ્યો અને કહ્યું કે તે એક મહાન પ્રભુભક્ત સંત જેવા વ્યક્તિને જેલમાં નાખ્યા છે, તેનું બંધન કર્યું છે, તેને કારણે તારા રાજ્ય ઉપર જરૂર આફત આવશે, આથી તું આવા સંતને છોડી દે. ફકીરની વાત સાંભળી જહાંગીરે તરત નક્કી કર્યું અને તેમને સૈનિકોને હુકમ કર્યો કે તમે હરગોવિંદજીને છોડી દો. તરત તેમને છોડવા માટે સૈનિકો હાજર થઈ જાય છે અને તેમને મુક્તિ આપવા માટે કહે છે. ત્યારે કહે છે, હું તો ફકીર છું, સંત છું, મારે બંધન શું ને મુક્તિ શું? મારે તો અહીં જેલમાં પણ મુક્તિ જ છે. હું એકલો આ જેલમાંથી છૂટીશ નહીં. આ જેલની અંદર રહેલા અનેક કેદીઓના મેં એમનું જીવન જોયું છે. તેમને અનેક પ્રકારની યાતનાઓ પડે છે, ઘણી બધી મુશ્કેલીઓ છે. જો આ બધા જ કેદીઓને છોડવામાં આવશે ને તો જ હું આ જેલમાંથી બહાર નીકળીશ, બાકી તો હું આ જેલની અંદર રહેવાનો છું. સૈનિકોએ જહાંગીરને વાત કરી કે હરગોવિંદજી એકલા તો બહાર આવવા નથી માગતા, એ તો બધા કેદીઓને છોડાવવા માગે છે. ત્યારે આ સંતની વાત સાંભળી જહાંગીરે તે ગ્વાલિયરની અંદર કિલ્લાની અંદર રહેલા બધા જ બંધકોને છોડી દીધા અને બધાને મુક્તિ આપી. બધા ખૂબ આનંદમાં હતા. એક સંત, એક ફકીર જો એક જેલની અંદર આવી જાય તો તમામ કેદીઓ મુક્ત થઈ જતા હોય છે. આ સરસ મજાના પ્રસંગને શીખ ધર્મની અંદર બંદી છોડ તરીકે પણ ઓળખવામાં આવે છે. આમ એક સંતના પર્શથી, એમના સાથથી પણ લોકોના જીવનની અંદર પરિવર્તન આવી જતું હોય છે. અને આવો મોટો બાદશાહ હોવા છતાં પણ હરગોવિંદસિંહને છોડી દેવા પડ્યા હતા.